બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથાણી ઢણકુ કાઠિયાવાડી છે. ઓ કાઠિયાવાડ જે પ્રૌઢ સિંધુ પરે ઝુકતી, પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી ક્યાંક કમર પર ચમકતી, દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા ન ગર્જતી, જલની ધીંગ્યાન ચરણી, ભારતી ભવનની વંદુ તને યાવડી, તને ધન હો તને કાઠિયાવાડની ધરતી, તને ધન હો તને કાગદડીની ધરતી, એ કાગદડીની ધરતી. અને આ ધરતીના માઢુડા કેવા છે, આ માનવી કેવા છે કે રસિક હૈડા લસે મર્મ મુખ મંડળી, માનવી મીઠડા પ્રેમ ભીના પાણી, જ્યાં આકરા મર્દની મૂછના લલિત લાવણ્ય, જ્યાં સુંદરીના અને સલજ નરાજીમાં ઝબુકતી વીજળી, અને ક્યાંક ઘૂંઘટે મલકતી સલજ રમણી, ભારતી બામણની વંદુ તને યાવડી, તને ધન હો ધન કાઠિયાવાડની ધરતી, એ કાઠિયાવાડની ધરતી. અને બાબા સાહેબ આંબેડકરની જે મારે વાત મૂકવી છે, કેવી રીતે આપણે બધા છે એ RBI, Reserve Bank of India સાથે સંકળાયેલા છીએ, રોજબરોજની ક્રિયામાં બેંક સાથે સંકળાયેલા છીએ. એ બેંકની સ્થાપના કઈ રીતે થઈ એનો નાનકડો પ્રસંગ મારે કહેવો છે. આરબીઆઈ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની જ્યારે સ્થાપના કરવાની હતી ત્યારે વિદેશથી 6-7 ભૂરિયાઓ આવ્યા ગાંધીજીને મળવા માટે અને ગાંધીજીને કીધું કે અમારે આરબીઆઈ બેંકની સ્થાપના કરવી છે, એવી બેંક જે બધી બેંકનું વર્ચસ્વ કરે, બધી બેંકને લોન આપે અને જે ઉપરી બેંક હોય એવી એક બેંકની અમારે સ્થાપના કરવી છે. તો ભારતનું ઇકોનોમી કેવું છે, ભારતનું અર્થતંત્ર કેવું છે એ અમારે જાણવું છે. તો ગાંધીજીએ કીધું કે તમે બાબા સાહેબને મળી લો. એટલે ભૂરિયા નારાજ થઈ ગયા. What are you say Mister Gandhiji, અમે તો બાબા સાહેબને નહીં પણ ગાંધીજીને મળવા આવ્યા છે, બાબા સાહેબ સેકન્ડ લાઈનને નહીં. કે હું બરાબર કહું છું, ઇકોનોમિક્સના જાણકાર બાબા સાહેબ છે. બાબા સાહેબ બાજુમાં બેઠા હતા. એટલે બાબા સાહેબ એ ભૂરિયાના હાથમાં એક પુસ્તક જોઈને મરમમાં જરાક હસ્યા. એટલે ભૂરિયાએ કીધું કે why are you laughing Mister Baba Saheb, તમે શા માટે હસો છો? એટલે બાબા સાહેબે કીધું કે તમે ક્યાં એંગલથી, ક્યાં ઓથેન્ટિક આધારથી આરબીઆઈ ની સ્થાપના કરવા માંગો છો? એટલે ભૂરિયાએ પુસ્તક બતાવ્યું કે આ પુસ્તકના આધારે અમે આરબીઆઈ ની સ્થાપના કરવા માંગીએ છીએ. કે પુસ્તકનું નામ શું છે? કે the problem of rupees. કે નીચે શું લખ્યું છે? કે ડોક્ટર BR Ambedkar, કે હું પોતે. કે સાહેબ જેના એંગલથી, કે what are you say Mister Baba Saheb, કે જેના એંગલથી, જેના ઓથેન્ટિક આધારથી અમે આરબીઆઈ ની સ્થાપના કરવા માંગીએ છીએ એ પુસ્તક, એ ઓથેન્ટિક આધાર the problem of રૂપીસના લેખક ડોક્ટર BR Ambedkar એટલે કે બાબા સાહેબ પોતે. તો કે હા, ત્યારે હું ડોક્ટર નતો, ત્યારે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સનો મારો પીએચડી નો પ્રોજેક્ટ હતો ભલા માણસ, જ્યારે હું ડોક્ટર નતો. સાહેબ એ મહાન માણસ કે જેના એંગલથી, જેના પીએચડી ના project the problem of rupees નામના પુસ્તકથી સાહેબ આરબીઆઈ ની સ્થાપના કરવામાં આવી છે, એ પુસ્તકને, એ મહાન વ્યક્તિને સાહેબ લોકો અત્યારે એક દલિત નેતા તરીકે ઓળખે છે.